એક વર્ષ બાદ પણ વિરમગામ પંથકના ખેડૂતોને ટેકાના ભાવે આપેલી ડાંગરના રૂપિયા ન મળતા હાલાકી. વિરમગામ તાલુકા પંથકના 150થી વધુ ખેડૂતોએ એકઠા થઈને મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. વર્ષ 2023-24માં વિરમગામ ખરીદ કેન્દ્ર ખાતે પંથકના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ ડાંગર આપી હતી. એક વર્ષ પહેલાં તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક અને ખેતીવાડી અધિકારી દ્વારા તપાસ હાથ ધરાઈ હતી અને મામલતદાર દ્વારા રૂપિયા 300ના સ્ટેમ્પ પર સોગંદનામા રજૂ કરવામાં આવ્યા હતા. સમગ્ર આ બાબતે સંલગ્ન કથિત ભ્રષ્ટાચારનો ભોગ સામાન્ય ખેડૂત બની રહ્યા હોય તેવું આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતોના પરસેવાની કમાણીના નાણાં આગામી દિવસોમાં મળી રહે તે માટે ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
અમે ખેડૂત મિત્ર તમને આવેદનપત્ર આપવા માટે આવ્યો છે. અમે 2023ના ટેકાના ભાવે અમે ડાંગર વિરમગામ પીઠામાં બધી ગોડાઉનમાં નાખેલી. અમારી પાસે કાયદેસરની ડાંગર અમે નાખી, અમે કોઈ રીતે ખોટી રીતે નાખેલી નહીં. અને અમારા 12 મહિનાથી પહેલાં અમે 300ના સ્ટેમ્પ ઉપર લેખિત પણ આપ્યું હતું. ગ્રામ સેવક ખેતરે આવીને ફોટા પાડી ગયા હતા, તલાટી આવ્યા હતા. જે રીતે સરકારી અધિકારીએ કીધું એ રીતે સાહેબ બધા ખેડૂતે, બધા અમે એક નહીં 600 650 ખેડૂત હતા, બધાએ જે પ્રોસેસર કીધી એ પ્રમાણે બધું આપ્યું કે તમે સ્લીપ આલો, આ આલો, બધી વસ્તુ અમે આપેલી છે, બધો અમે આપ્યો હતો સાહેબ.
જે પણ સાથ સહકાર જોતો હતો એ બધો આપ્યો હતો.
છતાં જેટલા 500 જેવા ખેડૂતોના પૈસા આવી ગયા, અમારા 150 ખેડૂતો હજુ બાકી છે.
હા, બાકી છે.
તો હજુ સાહેબ એ પૈસા નથી આવ્યા. તો અમારી એટલી વિનંતી છે સાહેબ કે તમે આગળ વાત કરી અને બધાના પૈસા અપાવો
સરકારશ્રીને રજૂઆત કરી,
અમારા પ્રશ્નોનો
સરકારશ્રીમાં,
અમારા પ્રશ્નોનો ઉકેલ આવે.
ઉકેલ લાવો સાહેબ.
કારણ કે
અને
જેને પ્રોબ્લેમ કર્યો એ બધાને ખબર સાહેબ. ચોખ્ખી વસ્તુ કહી દઉં, ખેડૂતનો પ્રોબ્લેમ નહીં, અમે પકવી નાખેલી સાહેબ. અને જેને જે પ્રોબ્લેમ કર્યો એ સરકારને ખબર, બધાને ખબર કે શું પ્રોબ્લેમ થયો. 500 જણના જે પૈસા આવ્યા એમની પાસે જે પ્રૂફ છે એ પ્રૂફ અમારી પાસે. એ એવું કહે કે તમે, અમે અમદાવાદ ગયા હતા તો કે તમે સોલી લાવો કાંટા ચિઠ્ઠી, તો અમને બિલ આપ્યા ને તાણે બધાની કાંટા ચિઠ્ઠી લઈ લીધી હતી સાહેબ. તો કાંટા ચિઠ્ઠી એમને લઈને અમને બિલ આપ્યા. કાંટા ચિઠ્ઠી લેવાનું એમનું કારણ કે તમે ફરીને બિલ બનાવવાના આવો, એટલે જે જે પ્રમાણે કાંટા ચિઠ્ઠી હતી એ પ્રમાણે બિલ અમને આપી દીધા. એવી રીતે બધા ખેડૂતને એ રીતની જ આપ્યા હતા. તો 500 ખેડૂતના પૈસા આવી ગયા, તો આ બાકીના ખેડૂતનો શું પ્રોબ્લેમ? એ સાહેબો અમદાવાદ એવું કે અમને સ્ટોક નહીં મળ્યો, તો જેના તમે કામ આપેલું હોય, સાહેબો હોય કે જે એમને કોન્ટ્રાક્ટ આપ્યો હોય, સ્ટોક તો સાહેબ એમની પાસે લેવાનો ને. એમને સ્ટોક નહીં મળ્યો હોય તો અમને સ્લીપ કેવી રીતે બનાવીને આપી એમને? અમે ડાંગર નાખી તો જ અમને આલે ને બિલ. કોઈ વ્યાપારી અમે વિરમગામ માર્કેટ યાર્ડમાં એરંડા નાખીએ તો અમને બિલ ક્યારે આલે? કે અમે માલ નાખ્યો હોય એવડી તમે અહીં ડાંગર નાખી તો અમને બિલ આલ્યા, તો બધાને બિલ આલ્યા એ પ્રમાણે જ તે સાહેબ બધાને પૈસા આવી ગયા. તો આ બીજા ખેડૂતોનો હું વાંક? મહેનત કરેલી છે સાહેબ. અને જયા વર્ષે આ વર્ષે ડાંગરમાં વરસાદના કારણે કોઈને ડાંગરનું ઉત્પાદન નહીં થયું સાહેબ. જયા વખતે વરસાદના કારણે ઘઉં 20-20 મણી એક ઉતર્યા હતા, તો જયા પૈસા ડાંગરના આયા નહીં. જઈ સિઝનના ઘઉંના પૈસામાં નુકસાન થયું, આ વખતે વરસાદના કારણે નુકસાન થયું. તો અમારી સરકારશ્રીને વિનંતી સાહેબ કે આટલા ખેડૂતોના પૈસા બાકી છે.
સાહેબ, લગભગ 100થી 150 તો એમને ખોટા એફિડેવિટ કરીને આપી દીધા. ખેડૂતને પૂછ્યા વગર આ સ્ટેમ્પ ક્યાંથી લાયા? અમને એફિડેવિટ ખેડૂતની સહી વગર થયા કેવરી? અને અંદર એફિડેવિટમાં કે એવું લખેલું હોય કે તમે ગોડાઉનમાંથી પરત ડાંગર પાછી ભરી ગયા હતા. હવે આ સરકાર આપણને નાખેલી ડાંગર પાછી આપે ખરી? એફિડેવિટ ખેડૂતના ડાંગર નાખી લીધેલા એફિડેવિટ ખોટા કર્યા અમને. હવે એ સ્ટેમ્પ ક્યાંથી લાયા, એમને શું કર્યું એ તો સાહેબ તમારે જ જોવાનું.
એમાં સાચા ખેડૂતો બાકી રહી ગયા સાહેબ.
આટલા ખેડૂતો રહી ગયા અને ખોટા એફિડેવિટ કરીને આપી દીધા, જેટલા હાજર સહી આવી ગઈ.
જીના જીના પૈસા અમુકના આવી ગયા એ
હવે જે જે સાહેબ એફિડેવિટ આપ્યા ને એની કાંટા પરચી સુધીના ફોટા અમારી પાસે, જે એફિડેવિટ એમને આપી દીધા ને ખોટા કરીને એની કાંટા પરચી અમારી પાસે હાલ.
સેટિંગ વાળા હતા એમના આવી ગયા સાહેબ.
અને અમારે ત્યાં જઈએ એટલે કે તમે તો એફિડેવિટમાં આપ્યા, પણ એફિડેવિટમાં અમે ડાંગરના પૈસા નહીં લીધા નથી, ડાંગર ભરી ગયા પાછી, તો એફિડેવિટ અમારા ખોટા આપ્યા કને સાહેબ? હવે એ તો અમે તો સરકારના વિશ્વાસ ઉપર ડાંગર નાખી કે સર, અને એમને કોન્ટ્રાક્ટ અમે ચાલવાનો તો કને કોન્ટ્રાક્ટર આવે સરકારને કે ખેડૂતનું શું કર્યું? અમે કંઈ કોન્ટ્રાક્ટર ડાંગર નહીં આપી, અમે તો સરકારને આપી.
તમારી રજૂઆત અમે ઉપર સુધી પહોંચાડીશું.
બધા ખેડૂતોનું સ્લીપ નહીં હોય.
સાહેબ, ખેડૂતોની લાગણીને તમે વ્યવસ્થિત રીતે સરકાર સમક્ષ મૂકી અને ચૂકવણું થાય એ દિશામાં થોડીક તમે પણ મહેનત કરજો. અને વાસ્તવિક ખેડૂતો હેરાન છે અને એમની હેરાનગતિના કારણે આ શબ્દો એમના નીકળ્યા છે.
ના ના, કશું વાંધો
કારણ કે હવે એમના પૈસાની જે પરિસ્થિતિ, પ્રસંગો કાઢવાના છતાંય કોઈકની ને કોઈકની મજબૂરીથી એમને ક્યાંક ને ક્યાંક હાથ લંબાવવા પડે આ કારણોસર. અને આ વ્યવસ્થિત રીતે આપ રજૂઆત કરીને એમનું ચૂકવણું જલ્દી થાય એવી ખેડૂતોની માગણી છે. અને આ અગાઉ ખેડૂતોનો જ્યાં જ્યાં તમારા વિશ્વાસની જરૂર પડી એ સોગંદનામાથી લઈને બધી વાતમાં ખેડૂત ઊભા રહ્યા છે. એવું તો છે નહીં કે ખેડૂતોને આપે કહ્યું ને, ટૂંકમાં અધિકારીઓ સાથે જે કંઈ સંકલન કરવાનું તો એમાં ખેડૂત કાયમી ઊભા રહ્યા છે. જીપીએસથી ટેગિંગ પણ આપે કરાવી ચૂક્યા છો કે આ ખેતરમાં ખરેખર આ પાક હતો કે નહીં. અને એટલા માટે જ આજે સર્વે નંબર સહિત એમએસપીના જોડાણ સાથે આજ ખેડૂતો આપની સમક્ષ આવ્યા છે. અને આ અમે એવી આશા રાખીએ કે આ છેલ્લી વાર આપની સમક્ષ રજૂઆત થાય ને એમનું ચૂકવણું થાય. આભાર સાહેબ.
આભાર.
મારું નામ રોહિતભાઈ કરણભાઈ જાદવ, ગામ ઓગાણ. અમે ટેકાના ભાવે 2023માં ડાંગર નાખી હતી બધા ખેડૂતોએ. એમાંથી 140 જેવા ખેડૂતોને ડાંગરના પૈસા આવેલા નથી. એના માટે અમે મામલતદાર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે તમે અમારી સરકારશ્રીને રજૂઆત કરો કે આ બાકી ખેડૂતોના પૈસા આવી જાય. એના માટે અમે સરકારને જે રીતે કીધું એ રીતે એફિડેવિટ પણ આપેલા છે. ગ્રામ સેવક આવીને ઘરે આવીને સર્વે પણ કરી ગયા, કયા ખેતરમાં ડાંગર હતી, બધાના સહી સિક્કા, આધાર કાર્ડ જે જોતું તે બધું બધા ખેડૂતે બધું આપ્યું છે. એમાંથી 140 ખેડૂતોના પૈસા બાકી છે. તો સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી થઈ જાય અને બધાના પૈસાની ચૂકવણી થઈ જાય એટલી વિનંતી.
મારું નામ ગોહિલ નરેન્દ્રસિંહ કનુભાઈ. ગયા વર્ષે અમે વિરમગામ ગોડાઉને ડાંગર નાખેલી, એના પૈસા હજી સુધી અમને મળ્યા નથી. બાકીના જે ખેડૂતો હતા એમને મળ્યા છે, બાકીના 150 જેવા ખેડૂતો બાકી છે. અને વિરમગામ તાલુકો ડાંગરનું ઉત્પાદન કરતો તાલુકો છે. અમારે અધિકારીઓ, ગ્રામ સેવક, તલાટી બધા ખેતરે ખેતરે જીપીએસથી પણ સર્વે કરી ગયા છે. પછી પંચાયતમાં આવીને અમારા પેલા સહીને એવું બધું લઈ ગયા છે. અમે દરેક પ્રકારનો સહયોગ આપ્યો છે. તો સરકારશ્રીને વિનંતી કે અમારા જે બાકીના પૈસા છે એનું ચૂકવણું સત્વરે કરે એવી વિનંતી.
આજે કેટલા ખેડૂતો આવ્યા હતા અને મામલતદારને રજૂઆત કરી છે?
અમે લગભગ 150 એક ખેડૂતો આવ્યા હતા. મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ આનો સાહેબ તમે જલ્દીથી ઉકેલ લાવો એવી અમારી વિનંતી છે.